આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, હોસ્પિટલથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે માયાભાઈ આહીરને હાર્ટ એટેક આવ્યો હતો. તેના મિત્રો, માયાભાઈ આહિરે એક મોટા સમાચાર સામે આવ્યા છે અને માયાભાઈ આહિરે શું કીધું છે આખો વીડિયો તમને હમણાં બતાવી દે. વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા ભાઈઓ, હમણાં થોડા સમય પહેલાં જ માયાભાઈ આહીરને હાર્ટ એટેક આવ્યું હતું અને તેમને અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેઓ એક ડાયરામાં હતા અને તેમને અચાનક જ હાર્ટ એટેક આવ્યું હતું અને તેમને ત્યાં હાજર લોકોએ એમ્બ્યુલન્સ દ્વારા દવાખાને લઈ ગયા હતા. અને હવે મિત્રો, એવા મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે તેમની તબિયતમાં ખૂબ જ સારો સુધારો આવી ગયો છે અને માયાભાઈ આહિરે તેમના ચાહકોને કીધું છે કે હું એકદમ કમ્પ્લીટ છું અને થોડા સમય પછી ડાયરામાં જોવા પણ મળીશ. તો મિત્રો, આપણે બધા માયાભાઈ આહિર જલ્દી સાજા થઈ જાય એવી પ્રાર્થના કરીએ અને ભગવાન તેમને જલ્દી સાજા કરી નાખે એવું બધા પ્રાર્થના કરીએ. તો વીડિયો ગમે તો લાઈક કરી, શેર કરી દેજો. આવા ને આવા અવનવા વીડિયો જોવા યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.